નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયના ચેપ્ટર ટુ આહારના ઘટકોના સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે. દરેક વિદ્યાર્થીએ જો આ ચેપ્ટરનો વિડીયો ના જોયો હોય તો તે દરેકે જોઈ લેવો, જેથી તમને પ્રશ્નોના જવાબ આપવામાં સરળતા રહેશે. ચલો, તો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીએ. ચલો, પ્રથમ પ્રશ્ન છે, આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ લખો. તો કયા કયા આપણા ખોરાકની અંદર મુખ્ય પોષક દ્રવ્યો રહેલા છે? તો આપણા ખોરાકમાં મુખ્ય મુખ્ય પોષક ઘટકોમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારો ઉપલબ્ધ હોય છે. આ ઉપરાંત આ ઉપરાંત આપણા શરીરની અંદર પાચક રેસા, અહીંયા આવશે પાચક રેલા નહીં, પાચક પાચક રેસા અને પાણી પણ આવશ્યક હોય છે. ચલો, પ્રથમ પ્રશ્નનો જવાબ દરેકે પોતાના ચોપડાની અંદર નોંધી લેવો. હવે આગળ છે પ્રશ્ન નંબર બે, કે નીચે આપેલાના નામ લખો. અહીં તમને એ, બી, સી અને ડી વાક્ય આપેલ છે, એના ઉપરથી તમારે તેમાં રહેલ પોષક દ્રવ્યનું નામ લખવાનું છે. ચલો, એમાં છે પોષક દ્રવ્ય કે જે આપણા શરીરને મુખ્ય ઉર્જા પ્રદાન કરે છે. એવું કયું પોષક દ્રવ્ય છે જે આપણા શરીરને ઉર્જા પ્રદાન કરે છે? તો એક આવશે કાર્બોહાઈડ્રેટ અને બીજા નંબરમાં આવશે ચરબી. ચરબી પણ આપણા શરીરને ઉર્જા પ્રદાન કરે છે. ચલો, હવે બી, કે પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે. તો એવા કયા પોષક દ્રવ્યો છે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે? તો આવશે જવાબમાં પ્રોટીન. પ્રોટીન એ આપણા શરીરની વૃદ્ધિ અને વિકાસ, તેની સાથે સાથે શરીરમાં જો ક્યાંય ત્રુટિ સર્જાય તો તેના સમારકામ માટે પણ પ્રોટીન ઉપયોગી છે. હવે સી, કે એવા વિટામિન કે જે આપણી દ્રષ્ટિ માટે જવાબદાર છે. એવું કયું વિટામિન છે જે આપણી દ્રષ્ટિ માટે જવાબદાર છે? તો આપણે ચેપ્ટરની અંદર સ્લાઇડની અંદર વિવિધ રોગો વિશે અભ્યાસ અભ્યાસ કર્યો હતો. તેમાંથી વિટામિન એની ઉણપના કારણે આંખનો રોગ થાય છે, જેનું નામ છે રતાંધળાપણું.
જે આપણી દ્રષ્ટિ દ્રષ્ટિના રોગ માટે જવાબદાર છે. તો વિટામિન એ જવાબ આવશે. ચલો આગળ છે ડી, કે ખનિજ કે જે હાડકાં માટે આવશ્યક છે. ખનિજ કે જે હાડકાં માટે આવશ્યક છે, તો તેના જવાબ આવશે ખનિજ ક્ષારો. અને ખનિજ ક્ષારોમાં કયો ખનિજ ક્ષાર હાડકાં માટે જવાબદાર છે? તો કેલ્શિયમનો ખનિજ ક્ષાર એ આપણા હાડકાં માટે આવશ્યક છે. પ્રશ્ન નંબર ત્રણ, કે એવા બે ખાદ્ય પદાર્થોનું નામ લખો કે જે નીચેના પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં ધરાવતા હોય કે જેમાં ઉપલબ્ધ હોય. તો ચલો ચરબી. ચરબી શામાં શામાં ભરપૂર માત્રામાં હશે? તો જેટલા પણ તેલી પદાર્થો હશે કે જેટલામાં તેલી પ્રવાહી રહેલું હશે તે દરેકમાં ચરબી હાજર હશે. તો મગફળી, મગફળીમાં પણ તેલી પ્રવાહી હાજર છે. મલાઈ, મલાઈમાં પણ તેલી પ્રવાહી હાજર છે. નારિયેળના તેલમાં પણ છે. ઘી, માખણ, ઈંડા, તેલ વગેરેની અંદર ચરબી હાજર છે. આપણે ચેપ્ટરની અંદર જોઈ ચૂકેલા છીએ કે ચરબીનું પરીક્ષણ કેવી રીતે કર્યું, કે કોઈ પણ ખાદ્ય પદાર્થને કાગળના ટુકડાની અંદર લઈ અને પથ્થર વડે પીસવાથી જો કાગળ પર તેલી ડાઘા થાય તો તેમાં ચરબી હાજર છે એવું કહી શકાય. ચલો બીજા નંબરમાં છે સ્ટાર્ચ. સ્ટાર્ચ બટાકા, ખાંડ અને ચોખામાં હાજર હોય છે. સ્ટાર્ચની પણ આપણે કસોટી કરી હતી. તો દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર અપીલ કે જો તમે આ ચેપ્ટરનો વિડીયો ના જોયો હોય તો તમે આપણી ચેનલમાં જઈ અને તેનો વિડીયો જોઈ લેજો. હવે છે પાચક રેસાઓ. તો પાચક રેસાઓ આપણા શરીરની અંદર ખૂબ જ અગત્યનું કાર્ય કરે છે કે જે આપણા શરીરની અંદર અપાચિત ખોરાક છે જેને મળ સ્વરૂપે બહાર કાઢવામાં મદદ કરે છે. પાચક રેસાનું કાર્ય શું છે? અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢો. તો પાચક રેસા આપણને શામાંથી મળે છે? તો લીલા શાકભાજી અને તાજા ફળ વગેરેમાંથી આપણને પાચક રેસાઓ મળે છે. હવે આગળ છે પ્રોટીન. હવે પ્રોટીન શામાંથી મળે છે? તો પ્રોટીન એ દરેક કઠોળમાંથી ભરપૂર માત્રામાં પ્રોટીન મળે છે. તેની સાથે સાથે દૂધ, માછલી, પનીર, ઈંડા, માંસ વગેરેમાંથી આપણને પ્રોટીન મળે છે. ઓકે, તો હવે છે પ્રશ્ન નંબર ચાર કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા, તેનો જવાબ આપવાનો છે. તો ચલો એ, માત્ર ભાત એટલે કે ચોખા ખાવાથી આપણને આપણા શરીરની પોષક આવશ્યકતાઓ પૂરી કરી શકીએ? ચલો એકલા આપણે ભાત ખાઈએ તો આપણા શરીરની અંદર બધે બધા પોષક દ્રવ્યો મળ્યા રહે?
વિટામિન, ખનિજ ક્ષારો, કાર્બોદિત, સ્ટાર્ચ, પ્રોટીન દરેક ચોખામાંથી મળ્યા રે? તો ના, ખોટી વાત, બધું મળતું નથી. ચોખામાંથી આપણે શું મળે છે? કાર્બોદિતો મળે છે. ઓકે, ચલો બી છે, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. યસ, ત્રુટિજન્ય રોગો એટલે કે વિવિધ વિટામિન, ખનિજ ક્ષારો અને જેનાથી ત્રુટિથી આપણને આ રોગો થાય છે. તો આપણે જે સમતોલ આહાર ખાઈશું તો તેમાં દરેકનો નિકાલ થઈ જશે. એટલે એનો મતલબ કે સમતોલ આહાર ખાવાથી આપણને ત્રુટિજન્ય રોગો થતા નથી. તો આ પ્રશ્નનો જવાબ છે રાઈટ, ખરું. હવે ત્રીજો પ્રશ્ન સી, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. વાત રાઈટ છે. આ પ્રશ્નની અંદર શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, વાત સાચી છે. જો ખોરાકની અંદર વિવિધતા હશે તો આપણને દરેક પોષક તત્વો મળ્યા રહેશે. ચલો ડી છે કે શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ પર્યાપ્ત છે. ચલો, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માંસ પર્યાપ્ત છે, તે સાચું છે ખોટું? તો તાનો તેનો જવાબ છે ખોટું, કેમ કે માંસ બધા જ પોષક તત્વો ધરાવતું નથી. ચલો આગળનો પ્રશ્ન છે, ખાલી જગ્યાઓ પૂરવાની છે. ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે. વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો વિટામિન ડીની ઉણપથી આપણને કયો રોગ થાય છે? સુક્તાન. કયો થાય છે? સુક્તાન. સુક્તાન નામનો રોગ થાય છે, જેને આપણે રિકેટસ પણ કહીએ છીએ, સુક્તાન. ઓકે, હવે બી, ખાલી જગ્યાની ત્રુટિથી બેરી બેરી રોગ થાય છે. વિટામિન સી બી વનની ઉણપથી બેરી બેરીનો રોગ થાય છે. તે તેનો જવાબ તમે નીચે જોઈ શકો છો. વિટામિન બી વનની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે. ચલો, વિટામિન સીની ત્રુટિથી આપણને કયો રોગ થાય છે? સ્કર્વી. કયો રોગ થાય છે? સ્કર્વી. સ્કર્વી નામનો રોગ વિટામિન સીની ઉણપથી થાય છે. ચલો ડી, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધળાપણું આવે છે. તો વિટામિન વિટામિન એ ની ઉણપથી આપણા શરીરની અંદર રતા રતાંધળાપણું આવે છે. ચલો દરેકના જવાબ તમે નોંધી લેજો. ઓકે, તો દરેક વિદ્યાર્થીને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અસ્તુ.